પોલીસ મહાનિરીક્ષક મહાનિરિક્ષક પ્રેમવીરસિંહ હેઠળ નાયબ પોલીસ મહાનિરીક્ષક હિતેશ જોઈસર ની મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ બનેલ ગુનાઓ શોધી કાઢવા માટે જરૂરી માર્ગદર્શન આપેલું હોય જેથી એચ એલ રાઠોડ વિભાગીય પોલીસ અધિકારી બારડોલી વિભાગ

નિલેશભાઈ જગદીશભાઈને ખાનગી રાહે સંયુક્ત બાદની હકીકત મળી હતી કે તરાજ ગામની સીમા સામરોદ પાસે આસિફભાઈ શેખના ઘર પાસે બે ટેન્કરો ઉભેલ છે અને બેરુલામાં જાહેરમાં ગેરકાયદેસર જ્વલનશીલ પ્રવાહી જથ્થો કાઢે છે જે બાતમીના આધારે આરોપીઓને પકડી પાડી આરોપીઓ વિરુદ્ધ પલસાણા પોલીસ મથકમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી રૂપિયા એક કરોડ ત્રેવીસ લાખ બાવીસ હજાર સાતસો પંચ્યાસીનો નો મુદ્દામાલ કબજે કરાયો હતો ગઈ તારીખ રોજ પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં માણસો પેટ્રોલિંગમાં હતા એ દરમિયાન બાતમી મળેલ કે તરાજ ખાતે શેખના ઘર પાસે બે ટેન્કરો છે ને તેમાંથી કોઈ જ્વલનશીલ પ્રવાહી ટેન્કરમાંથી કાઢે છે તે બાતમીના આધારે માણસો એ સદર જગ્યાએ જઈને તપાસ કરતા બે ટેન્કરો મળી આવેલ અને એ ટેન્કરોમાંથી બેરલોમાં જ્વલનશીલ પ્રવાહી જે ખાલી કરતા હતા એ મળી આવેલ તપાસ દરમિયાન ત્રણ આરોપીઓ સ્થળ ઉપરથી બે ડ્રાઈવર અને આસિફ શેખ નામનો વ્યક્તિ મળી આવેલ અને એમાંથી બિલ્ટી પ્રમાણે ઓગણચાલીસ હજાર લીટર જેવું જોનલ સીલ સિલિકોન પ્રવાહી હતું જેની કિંમત બોતેર લાખ રૂપિયા છે અને બે ટ્રક એમ મળી અને એક કરોડ બત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને આ ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે સર આ સિલિકોન પ્રવાહી છે શું અને આ ક્યાંથી આવ્યું હતું અને ક્યાં જઈ રહ્યું હતું અને આ લોકો શા માટે અહીં હતા સિલિકોન પ્રવાહી એક જ્વનલશીલ પ્રવાહી છે એ મુંબઈ થી આવતું હતું અને સુરત જતું હતું અને એનો ઉપયોગ બાબતેની હજી વિગતવારની તપાસો ચાલુ છે